હું 5 મણની તો મારું નામ ન લેતો.
કામ કયો?
પાંચ પાંચ મણના દાગીના વાહા બેઠા, ગાડી ખડે તોડા.
હા, સડે ગો.
અમે આટલી બધી વાહા લાગે.
250 પગથિયા છે પણ તોય બોલાતું નથી. એ તો હાલો, આપણી પીર બાપા નુગરી સડીએ ને.
માંડ માંડ કરીને આ મહેમાનોને પુગાડ્યા. જો તો ખરી આ ઘેરો. આ મોટરસાયકલ બે નીચી ગાડી તો કંપની વાળા કાઢે તો સારું, બાકી હવે હાઈટ છે ને નો નો પુગે.
ઓહો, તારે હાથે કામ બધાય. હેતાંશી, હેતાંશી જો ખાય વઘારે રોટલી ને સા ને. હાલો ખાવા કેતા બરીતા, હાલો ખાવા, હાલો હાલો હાલો. મારા હાંભુ જોવે, ખાઈ લે. એ દાયરો પૂગે ગો ભાઈ.
હા, બનાવવાનું.
એક તો વાડી પડ્યો એમાં ક્યાં થાય મારે?
દાયરો છો બધો પૂગે ગો.
એક મારું ઈ હે.
ભરત ને આન બધા તેડવા ગયા હતા.
આ બાપ થોડા મીઠા પીવા તડકાની જતો ખરી. આ થોડા ઓછી પીવા, ખાવાનું બાકી છે.
આયો આવ્યા ફેરી સોડાયો ને પીવા માંડ્યા. મારે હાર નો લેવન
સીતારામ
મને સીતારામ કરે કેહોથી
સીતારામ બરાબર થઈ રહ્યો.
અટાણે. ઓહો, સારું કે હોથી સેટ આવ્યો ને અટાણે સીતારામ કર્યા તો કે ને.
હાલો ઓછો થઈ રહ્યો.
કેહોથી પુગે ને સીતારામ મોટા નામની કરે.
મીરા સીતારામ એ તો ઠીક, પણ આપણે બીનું બીનું પણ ભૂલાઈ ગયું, પણ નથી કર્યા. હાલો ભરત સાંઈ આવતા રહ્યો. અમાર મહેમાન છે ને ભાગશાળી છે ભરતભાઈ. ભરતભાઈ મોર આવ્યા ને આખા મહેમાનને લેવા લે.
ભરત ખાટે વીણવા વહી ગયો. જો ડાયરો ખાટી વીણવા જાય.
એ કેરીઓ મલક છે આ ભરત.
એક
એ બે ભરત ફેરા થયા ભાઈ હતા. ઓહો ભાઈ તો આવે ને ફ્રીજ ને બધું ખોલવા માંડ્યો. હાલો મહેમાનને હે ને બપોરા કરવા બેહાડ દીધા. ભૂખા થયા હવાના નીકળ્યા ને બિસાડા. અમારી બેન ગઈ ત્યાં આટો દેવા તો આવતી રહી. મીરા દિશા નો નીકળે હો ઘણીકમાં, એટલે જ કાકે ઘાણી વારું થયું. હાલો હાલો દિશાબેન,
હાલો
હાલો હાલો.
હાલો. એ અમે આ મોર છે કે અમને હાલો હાલો કે અમે થોડીક આવીને હાલો હાલો કહીએ.
હા, મીરામાં સુંદરી લઈ લીધી તા.
હાલો સુંદરી હુકાઈ રસ્તામાં દિશા હુકાઈ જાહે.
ઈ નહીં, ઓલી મારી.
હાલો આ ટાબરિયા તડકાના થાકે જાહે.
હાલો તો વાગી ગયા ને શિયાર અને આપણે હે ને હાલતા થઈ જાય ને હે ને ઓલી વાડી ગેપ પાડવાનો છે અડધી કલાકનો ચા પાણી પીને પછી આપણે ડાયરેક્ટ હાલતું થવાનું છે ને.
હાલતા થઈ ગયા.
આજ તો હતી મોહી પર ડુંગર ચડે પહેલી વાર કે બીજી વાર?
હું તો દુનિયાની વાર આવી.
ભરત ઠીક ના ને ભરત ભરત ઝીણકો હતો તે તો આવી હતી કે નહીં?
તો હાલો જાય આપણે ડાયરેક્ટ. મોટરસાયકલમાં ભરતને બેહાડ દ્યો.
હું લગભગ 10-15 ફેરે જેવી હો.
હા
દિશા તું નહોતી ને તેથી હું ડુંગર માથે ગઈ હતી.
મને કઈ ખબર ને તો હાલો આપણે હે ને ઓલી વાડીએ જઈએ.
તો મોટરસાયકલ હું બેસે જા કે
આમાં લીંબુડીમાં તમારે બહુ પોરા
ના ના, અમારે બેહવું
મીરા તું બેસે જા.
મીરા તો ના થતું બેહે જા.
તો લાય હું બેસી જાઉં.
હાલો હું બેસે જા, હું બેસે જા. ઉતરો ઉતરો ઉતરો.
એ
બાકી કેદાર છે બધા.
બસ ના થાય ને બેહે.
ઉભો રહે, હું બેસી જાઉં.
એવું મીરા?
હાલો એ હે ને બધા આવે ગયા ને ભાગવા માંડીએ.
હા, વેણી બનાવી છે બનાવવાનું.
હાલો એતાનસી બેહે ગઈ.
પાંચ પાંચ મણના દાગીના વાહા બેઠા, ગાડી ખડે તોડા.
આરતી પૂગી હો ભલો દિશાને
એ પણ
પાણો આવે ગયો. હેતુ, એ હેતુ, હાલો આપણી પીર બાપા ડુંગરી સડીએ ને.
હાલો હાલો ચડો.
આમાં કાં પાણી છે?
માંડ માંડ કરીને આ મહેમાનોને પુગાડ્યા. જો તો ખરી આ ઘેરો. આ મોટરસાયકલ બે ત્રણ ભેગી કરી દે મેળ આવ્યો.
મારે એ શીખે જ આવી કુટી.
હા, એ ટાટિયા નો પુગે, ટાટિયા તારા પગ નો પુગે.
કીને?
થોડું કામ હાઈટ અને હાઈટ થોડીક નિશાઈ નહીં ને, પણ તારા નો પુગે પગ તારા ભાઈ.
હાલ મારે વાહે બેહે જા, તું મારે વાહે બેહે જા, તો તું મારે વાહે બેહે જા ને. એટલે ઈ મારે પેલી પગ પૂગે કે ન પૂગે, તું મારે વાહે બેહે જા.
તો નવી ગાડી જો ઝીણકી ગાડી કંપની કાઢે, કંપની વાળા નીચી ગાડી જો કંપની વાળા કાઢે તો સારું, બાકી હવે હાઈટ છે ને નો પુગે હો.
વાયદા વાયદા હારી બનેવી. એ તો સંપલ આવે હો અટાણે એડી વાળા જો.
પણ સંપર હાલે, પણ સંપર નીકળી જાય ગાડી પણ હું તમે માથે પડો, મોઢામાં ધૂળ ગરી જાય, વાર નો લાગે એમાં.
હા, એ હાઈટ તો મારી એવડી જ છે, શું કરવાનું છે?
તું મારે વાહે બેહે જા.
હા હાલો,
એ સીટ ઉપર નથી બેઠી, હેઠી હેઠી બેઠી, સીટ ઉપર નથી બેઠી.
આ જો
સીટ છે.
નહીં નહીં, સીટ ઉપર નથી બેઠી હજે તો એમાં ફૂટ ફૂટની
આ કાં છે?
ના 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 ના, સીટ છે, સીટ છે, ખોટી રાહ
એડી છે. એમાં છે ને આ સંપલમાં ફૂટ ફૂટની એડી છે.
હાલો, તમારે છે ને હેતુની માનતા છે તો પૈકી લગાડવા આવ્યા અટાણે ને એને હિસાબે અમે બધા પીર બાપાના દર્શન કર્યું.
બાબા
કે આરતી?
મારા એવડા ના પૂગે.
હા, કયો થાક લાગ્યો?
દુનિયાનો. હા, સડે ગયો.
અમે આટલી બધું વાહન લાગે.
250 પગથિયા છે પણ તોય બોલાતું નથી. તડકો છે ને
આ મહેમાન ને આપણે છે ને હવે પૂગી ગયા.
માણી નો લાગે.
દાયરો છે ને હવે થાકી ગયો, હા બેસી ગયા.
એ તો તારે આ તો શું કે
દાયરો બધો થાકી ગયો લાગે.
દાયરો થાકે ગયો. અમે નથી થાય કાકે, અમે નથી થાકા.
મીરા, નાથોન, ભરત,
ભાણુભાન.
દિશાન, અમારા મોટા ભાણુભા, હા હતી બાઈ.
હાલો પૂગે ગયા કે ને દર્શન કરવા. હેતાન છે ને માનતા પૂરી. પછી લાગવાની કેવી રમતી હતી, બાપુને દેખીને દાંત કાઢે ને છોકરા રોવે.
આ પંજો જો ચાર પંજો.
આ આપણી વાડીએથી જોતા હોય ને એ પીર બાપાનો ડુંગર છે.
અરે વાડી બતાવી આપણે અહીંથી.
હા, આપણી વાડી દેખાય ત્યાંથી.
શું આપણી વાડી દેખાય અહીંથી?
કા જોડે
સારી વાડી, આ આપણી વાડી છે.
જોડે હાવ શેતી.
હા,
ઓલા પારકા કલરની જોવા શેતી રહી.
તને દેખાણી ક્યાં?
શેતીમાં શેતી.
એ આપણી વાડી છે એમ.
શેટી કાક દેખાય મને.
શેટી જણી દેખાય.
હા, શેટી કાક છે.
નખા દેખાય આપણી વાડી?
કેની કોશે દેખાડે?
હા, આમ દેખાય.
તો છોકરાઓ મજા આવે ગઈ ને બધાયને?
હા.
આ મારે સામું જોવાનું ઉસી આંગળી કરો. આપણે ભણવા જાય ને કી કરી ઓલું આંગળી ઉસી કરે તો હે છોકરું નાનું.
કેની ઘડિયાળ છે ભરત?
નાથાન મને
કાંઈ.
હાલો તો જો બધે આમાં દર્શન કરી લીધા ને ફરી આમાં કે હવે સિટી ને બધું દેખાય ત્યાંથી.
હાલો તો આપણે બધા દર્શન કરી લીધા અને હવે ડાયરેક્ટ જઈએ ઘેરે.
એ જાય ઘેર.
ને ઉતરવામાં શું થાય, તો ઉતરવામાં તો વાંધો ન આવે, પણ જઈ ચડીએ તઈ ટાટીયો ન ઉપડે આપણો.
સડવામાં વાંધો ન આવ્યો તો ઉતરવામાં કામ આવે કે નહીં? તું
ઓ હે, બધાય થાકમાં મોઢું લાગે, થાકનું મોઢું.
કોઈ થાક્યું ને તો અમે આરામથી બેઠા.
એ તો રસ્તામાં ભેગા હતા તો ખબર છે કોણ નથી થાક્યું ને કોણ થાક્યું.
એ તો થોડું ગણતા.
મિનિટ થઈ કા કોઈ.
હા જો ને થાક્યા. જો અમાર જો ભરતભાઈ બોલ્યો, અમારા પાર્થભાઈ બોલ્યો, મેરા તું તા બોલ.
મમ્મી કોઈ નથી થઈ ગયા.
મીરા થાકી ગઈ,
હા એની જરા ગાડી ટેસ્ટમાં લાગે. આ મામું ભાણું
થાકી ગયા.
ભાણો છે ને આવતો ને ધરા લેવો, એ તો આવતો જ નતો.
એ કે મારે તાવણી કાઢોમાં તમે ધીરે ધીરે દિશા દોડવું ને.
અરે આમાં ધીરે ધીરે ન હોય હવે.
હાલો જાવ ને ઘેર રોકાવું પીર બાપાની સેવા કરવા કે ને.
રોકાવું.
શનિ રવિ છે ને બહુ માણસ આવે. જો હજી તો ચાલુ જ છે. અમે હેઠા ઉતરે ગયા જો હજી બધા જાય દર્શન કરવા. શનિ રવિ આરતી બહુ હોય માણસ. ઓહો તારે હાથે ગામ બધાય
પાણી તો દે. લાય હું કરું.
પાણી પાણી કરે.
એ મને વિશ્વાસ દે.
દિશા ગરમ હોય ને ઘણે ગોલે આવે કે એટલે નીકળે જાય. ફરતા તારે હાથે ગો.
હાલો કેટલી ઘણી બેહું અહીંયા.
હાલ ના થાકી ગયા, મારે કેવો જવાનું બાકી છે.
તમે હે ને અમને તેડે નહોતા સેડ્યા, અમે મારા પૈકી સેડ્યા.
તાર બધા ડાયરેક્ટ મારે ફુગાડો તો ખરી ને મોટરસાઇકલ બેહાડી.
હા હા બસ એ આ મોટરસાયકલ પુગાડે.
એ બાપા આ નકશેગઢ જવું.
અજય ને અક્ષયગઢ જાવ.
ક્યાં જવું હે?
અક્ષયગઢ.
આ તડકા થાકી ગયા અક્ષરગઢ હવે.
હાલો બેહો બધાય એટલે પૂગીએ વેલા ઘેર. ઓલા તો વાહે આવે બધાય. આપણે મોર થઈ ગયા ના થા.
આપણી.
કોઈ દી ન જોવાય.
<laughs> દિશા રિહાઈ ગઈ. છોકરા એ કે મને થકવે દીધી. બસ તો જો ઘેર આવતા રહ્યા ને રસ્તામાં બધા ભાગ લીધો અને છોકરા વાળી બાંધી દિશા. મીરા બાંધતી હતી ને મીરા? હે ભરત, કોણ બાંધતું તું? અહીં જોતા કોણ બાંધતું તું? કોઈ નહીં. લે આ તો દિશાનું ઢાકે.
હાલો વાગી ગયા સ ને મારી મમ્મી જાય વાહિદા કરે.
હા વાહિદા નાખ દે ને. ઓલા જો રમે ખેતરમાં મજા આવે ગયા જોતા ખરી.
જો રમે.
ડુંગળી આપો ની. વાહતી માં ડુંગળી ડુંગળી કરે.
હું કરવી ડુંગળીની? ના જ અમારે છે ને પકોડાનો પ્રોગ્રામ છે બધાયનો.
હા
તો આજ બનાવવા પકોડા અને આજ હતી મોહીને અમારે પકોડા ખવડાવવાના છે. અને જેદી હતી મોહી આવે ને તેદી અમારે ઘેર લાઇટ ન હોય, એટલે લાઇટ વહી ગઈ.
વાહ હેતાન છે કોણ તો હેતાંશી એ રમે.
એ વિમાનો હામાં બેહો, હામાં બેહો.
હાથી ભેર્યું કરો વરગાડો ને.
આ હો હોય હકામાં.
ખેતરમાં ધડબડાટી બોલાવા આવ્યા હતા ને.
આજે ભૂ
હાથી ભેર્યું કરો વરગાડો બધાને. હેતાંશી ને મોકલવી આખડી.
પીતા નથી આવડતું
હેતાંશી જાવું ને, જાવું ને બેન તારે હાથી ભેર્યું કરવા? હે જાવું ને, એક આઈ લેજે હો.
હા કે હા જા જા.
અમારે ખાટલા નીકળો મળે બાણે. મહેમાનને બિહાડવા જશે ને મુંઘેરા મહેમાનને બધા હોપેને આટો દેવા આવ્યા.
હું નથી કહેતી કે આરતી લાઈટ છે જોરે, એમ જો ઘરમાં લાઈટ ચાલુ છે.
હે આરતી, હોપેને આટો દેવા આવ્યા બધાય.
ઓલી ખરે હતી મોહીને આવ્યા તો નહીં, રાજીફુની હતા કા તઈ રાજુ મામા નહીં આવ્યા હતા.
હા કેસુ મામન.
એ ઝીણકા ને તે ઝીણકા ને
હા આમ દવાઈ ના વિમાન રમાડું એલા હુઈ જાય.
નાથા ને ફેંકતા નતા આવડતો નાથા તો ક્યાં હેરખો નથી ફેંકતો? હા વાહ વાહ, આપણો કિશન બુલેટ લઈને આવ્યો પણ.
તમારી દીકરી દેવી.
ઓલા કિશન સારું થી આવ્યો છે.
એ કે ઓલા કે ને ફોન ઉપાડે. રામ રામ ને સીતારામ.
ઓહો હોય.
કિશન તો સારું થયા, વિમાનનો રાફડો ફાટ્યો ના.
મહેમાન આવી પીડા.
હવારી હવારી હાટકી ભેગ કરે છે ને વરગાડમાં. એવું આયોજન છે હવારી કામકાજનું. આ હું પકોડા પ્રોગ્રામ લાગે કા?
ના ના, ભજીયાનો છે.
તો શું છે આ?
દેખાતો ને.
જો કે પકોડા મીડા ભરાવા અહીંયા.
હા એ હાસી વાત કરી.
તો મને બનાવી શું તું?
તો તમે મને બનાવો તો હું તમને બનાવવા.
આ આરતી બેન છે ને અહીંયા પકોડા તરે જો.